અંકલેશ્વર સુરતી ભાગોળ વોર્ડ નંબર આઠમાં બિરસા મુંડાના ભવનના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્લમ વિસ્તારમાં એવા સુરતી ભાગોળ બહુચરાજી વાવ પાસે અંદાજે છેતાલીસ લાખ રૂપિયાનો ખર્ચ આદિવાસી સમાજને ધ્યાનમાં લઈ તેમના નાના મોટા પ્રસંગ માટે બિરસા મુંડા ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેની મંજૂરી બાદ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણ અને બખ્તિયાર પટેલ સહિત સત્તા અને વિપક્ષના સભ્યોની હાજરીમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહની પ્રેરણાથી સુરતી ભાગોળ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે છિયાલીસ લાખના ખર્ચે બિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્ય, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર આઠની અંદરમાં આજે બિરસા મુંડાજીનો હોલ, જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી, તેને ધ્યાને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી, ઈશ્વરસિંહ પટેલને પણ, અને એમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી. જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું. ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિના પંથ નહીં હતું. અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન, રોડ રસ્તા, પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે. એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા, ત્યારે અમે આ કામને પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ કરી છે અને એમને આવકારીએ છીએ આ બાબતમાં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.